સંસાર એનો એડે ગયો. દુકરો શું જાણે સંસાર એનો એડે ગયો અવતાર. આવો અને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ. આપણામાં ઈર્ષા હોય, આપણને ગાળ કોક બોલે ને ત્રણ દિવસ સુધી યાદ રહે, પણ આ બાળકોને યાદ નહીં રહેતી. અને બાળકો સીધો જ આપણે છીએ. અને ઝાલ્યો નારો તો અફીણની ગોળી આલો એટલે હુઈ જાય. છોકરાને હાચવવાનું કામ તો મા બાપનું છે, ભક્તોનું થોડું છે. આ તો અત્યારનો છોકરો બહુ હોશિયાર થઈ ગયો છે, બહુ બ્રિલિયન્ટ છે. પ્રાથમિક શાળામાં બેનને પૂછ્યું, બોલો બેટા, જમણી બેન્ચીસ ઉપર બે ઈંડો કુકડી મૂક, ડાબી બેન્ચીસ ઉપર બે ઈંડો કુકડી મૂક, કેટલો ઈંડો થાય કુકડીનો? પેલા છોકરાએ કીધું કે બેન, જે કોમ કુકડીને કરવાનું છે તમે શા માટે કરો છો? એ વાર્તા રે વાર્તા ને ભાભા ઢોર ચપટી બોર લાવતા ને છોકરાને સમજાવતા. એક છોકરું રીસોડ્યું, કોઠી પરી આડી. હા, છોકરો બહુ હોશિયાર છે. આપણો આપણે ભણ્યા તાર મોબાઈલ નતા મળ્યા, અત્યારે એક એક વાગ્યા સુધી મોબાઈલ છોકરો ફેંદી છે. અને મોબાઈલ જેને આવડતો હોય એવો ધુના પણ એસી વનની ડોહી, હલો કોણ બોલો? બકરી બુન. તો સકરી છો જી. આ તો એક બેન ફોન કરે, પછી કરજે, પછી કરજે, પછી ફોન કરજે, પછી ફોન કરજે, હું બહુ બીજી છું, હું બહુ બીજી છું. એટલે ધાબા ઉપર રહીને એક બીજી બેન બોલી કે તું શું બીજી છે, તારા ભાઈને હું ત્રીજી છું. એટલે અડધી દુનિયા તો બીજીમાં ત્રીજીમાં ભૂલી પડી છે. ઉપર મામાનું ઘર નહીં તે આવો મોહનથાળનો ડળિયો ખો. ત્યાં તો કેટલો કુકડો માર્યો છે, કેટલા બકરા માર્યા છે, એનો હિસાબ લેવાનો છે. જીવ હિંસા છે ને એ ઠાકોર સમાજનું દૂષણ છે. ગમે એવો વેવૈયા આવે કે વેવણે આવે કે ગમે એવી જોને આવે, પણ જીવ હિંસા ના થવી જોઈએ. કોઈ એવી માતા નહીં બલી માંગતી હોય. અને મારી વિનંતી છે કે દેવી દેવતાનો નામે જે જે જીવ હિંસા કરે છે ને એ ઢોલ વગાડી નરકે જવાના છે.
દેવી દેવતાઓ સાચો છે. જેના ઘરે મેં પ્રસાદ લીધી એવા કપૂરજીના અમે થળ ગયા હતા ગોગ મહારાજના. દેવી દેવતાઓ સનાતન ધર્મની રક્ષા માટે છે. ગાયો માટે જો બલિદાન આપ્યું હોય તો ઠાકોરોએ આપેલું છે. ભાથીજી મહારાજ, કલ્લાજી રાઠોડ, ચાલો પાટણીઓ અને વાછરો દાદો, રાઈટ ને? અમારા ભિલોડા તાલુકાનું પ્રસિદ્ધ ભજન છે ભાથીજી મહારાજનું. વિજ્ઞાન આટલું આગળ વધ્યું છે. વાગડી કપાયા પછી જોડી ના શકે, અગરબત્તી અડાડો ને વેદના થાય છે માણસને. ત્યારે ભાથીજી મહારાજને, ભાથીજી મહારાજનું ભજન છે. અમારા ધીરજજી કોણજી બે ભાઈ છે પાછા, ડાબો ને જમણો. એટલે આ ભાથીજી મહારાજનું ભજન છે. એ કાળકા માનો જાયો ભાથીજી. એ વખત આવી સગવડ નથી, મોબાઈલ પણ નહોતા, પણ ગાયની વાડે કોઈ પણ કામ હોય સાહેબ, પણ જ્યારે ધર્મનું કામ આવે ને ત્યારે દેવી દેવતાઓ હાજર થતો હોય છે. ભલે તમારા વડલાવાળી મહાકાળીમાં બેઠી છે, અને મંદિર તો થઈ જાય સાહેબ, લીલા તોયને થઈ જાય. એ જગ્યા જાગતી છે. કોઈ પણ જગ્યા જાગતી હોય ને એ આપણા પગ મૂકે ને એટલે આપણી રૂવાટી બેઠી થઈ જાય સાહેબ. જે જગ્યા જાગતી હોય, સધીમાં હોય, શિકોતરમાં હોય, મેલડીમાં હોય, કાળકામાં હોય, ગોગ મહારાજ હોય, મસોણી મેલડી હોય, અડકઈમાં હોય, કોઈ પણ માતાનું થડું હોય, એમાં જાગેલો સંત એ ધરતી ઉપર પગ મૂકે ને તો એ શક્તિ જમ દઈને દસમા દરવાજામાં ટચિંગ કરે છે સાહેબ. એટલે દસમા દરવાજાનો મહિમા છે. કોઈ પણ ભુવાજીને માતા આવે ને એ જેવી શક્તિ આવે ને એવા દસમા દરવાજામાં જઈને અથડાય છે. એ દસમા દરવાજામાંથી અથડાયા પછી નીચે આવે ને પછી એને પવન આવે છે સાહેબ. લાલજી મહારાજ એ ખાતા નહીં, પણ ખાતામાં રહ્યા એટલે ખાતાની ખબર તો પડે જ. ખાતામાં રહ્યા હોય ને આપણે એટલે જે થાળા જઈએ ને એટલે ખબર પડે એ તમારા ગામની આ જગ્યા છે ને એ જાગતી છે મહાકાળી માની જગ્યા સાહેબ. અને ખૂબ સેવા કરજો, એટલા ભાવથી મંદિર બનાવજો ને એટલે પાવાગઢના પતાઈ રાજા તો સોનાના મહેલ નતા બનાયા, પણ જો મહાકાળી માની ભક્તિ કરશો ને તો આ સરણા ગામ સોનાના રોડ બની જશે.
એ માગો માગો એ પાવાગઢના રાજા. એ જ લગ્નના સમયમાં માણસના જીવનમાં સારામાં સારો દિવસ કયો છે? લગ્નનો. હા, મોટામાં મોટો રાજા કયો છે? વરરાજા. અને મોટામાં મોટી રોણી કઈ છે? ઉઘરોણી. યાદ રાખ, મોટામાં મોટી રોણી કઈ છે? ઉઘરોણી. અને મોટામાં મોટી ખાઈ અદેખાઈ. માથાના બાલ બે જ છે, એક ધોળા બીજા કાળા. દિવસો બે જ છે, એક જન્મનો બીજો મરણનો. અને માં તો એક જ છે, જેને જન્મ આલ્યો એ માં સાપડી. પહેલી નમણ મારી માત પિતાને. ધરતી એ પણ માં છે, અને તમારી ધરતીનું પાણી એવું છે સાહેબ, આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં જે આ આ વડનગરનો સીમાડો છે ને, એ ધારણ એ કરી શકે સાહેબ. અને એનું જીવતું જીવતું દ્રષ્ટાંત છે ને એ નરેન્દ્ર મોદી છે. એ તો તમ એ તો તમારા સીમાડાનું પાણી પીધેલું છે. ઓ જાત મોદીની રહી, પણ મોય ગુણ છે ને વડનગરના પોણીના છે સાહેબ. અત્યારે ભલે પીએમ સાહેબ જે પાણી પીતા પણ એની માએ ગરથુલીમાં વડનગરની ધરતીનું પાણી પીધું છે. એટલે પાણીનો ફેર હોય છે. હાદું પીવું, હાદું પાણી પોસ પીવાની તો ના ડોલ, પણ તરી રૂપિયાની કોથળી પીવાની તો જે ઉંદરો અફીણ પી જાય ને ગોટેમડો ખાય ગોટેમડો ખાય. અને જે ફળિયામાં માર પડ્યો હોય ને, જે ફળિયામાં ધોકા પડી એવા હોય, જે ફળિયામાં આડો પડી એવો હોય, એ ફળિયામાં પીવાળા સીધા ચાલે છે. ખબર છે કે વાંકણને ગોટેમાં નહીં ખવાય એવો. આ પીવાવાળાનું મેં રિસર્ચ કર્યું છે, સંશોધન કર્યું છે. અને જે ફળિયામાં થોડું મંદુ હોય ને એ ફળિયામાં જ ડોલીજી. નશો તો અમે કરીએ છે, પણ ભગવાનના નોમનો નશો છે. સંતોની સાફી પીવાય ડોલા અને પીવાય બોલા. આ જમીન આપણા વડવાએ વડવાઓએ વસાઈ છે.
વડવાઓએ કાળી મજૂરી કરી અને થાળી જેવી જમીન કરી છે. આપણા વડીલોએ હોળ આંકી અને ધરતીમાંથી ઠૂઠો કાઢ્યો છે, બાવળિયાનો અને ટીંબુરાનો. આ ધરતી ચોખ્ખી કરી છે. એટલે સરણા ગામના ભક્તોને વિનંતી છે કે નોકરી કરજો, ડ્રાઇવિંગ કરજો, દુકાન કરજો, ના હોય તો મારી લાઈનમાં ભેખ પહેરજો, તો મફતની પ્રસાદ ખાવા મળે, જે જગ્યાએ જવું ત્યાંથી કવર મળે. આ બધામાંથી ભગવાન માફ કરશે, પણ આપણા વડીલોની જો જમીન વેચી મોજ શોખ કરવા માટે, ગાડીઓ લાવવા માટે અને પૈસા ઉડાડવા માટે જો વડીલોની જમીન વેચી મોની લેજો, એ દેવલોકમાં જેલા વડીલો આશીર્વાદ નહીં આલે, શ્રાપ આલશે સાહેબ. હા, આજથી નક્કી કરજો, લોકો જમીન વેચવા મળે અને જમીનની કિંમત આવવાની છો. ઘર ઘેર સિટીમાં ગમે એવું મકાન લ્યો, પણ જે આપણો જન્મ થયો હોય ને એ મકાન કદી પાડશો નહીં. એ રાઠોડિયા રજપૂત ભાથીજી, રાઠોડિયા રજપૂત. કે ભાઈ બધા માફ કરજો, અમે થોડા લેટ પડ્યા છીએ, મોડા આવ્યા છીએ, તમે બધા તૈયાર છો? કે હા તૈયાર. કે કીધું કે રેડી છો? એ કે હા બાપજી, અમે તો હમી હમી હોત ના રેડી રેડ ફૂલ છીએ, પણ તમે શેમ લેટ પડ્યા? આ તો એક પીવાળા ખૂબ શીખોમણ દીધી, ગોમ વાળાએ ખૂબ શીખોમણ દીધી. એટલે પછી ના ઘરમાં બાટલા હતા, કોઈ પાંચ હજાર વાળું, કોઈ નવ હજાર વાળું, કોઈ પંદરસો વાળું, કોઈ બિયરના કોટડીઓ ને આવો બધો બે કોથળા પર આવેલો. એટલે એને હાથમાં ચડી લીધું કે મારે ગોમ વચ્ચે જઈને દારૂ મેળવો છે. એક શીશો લે, શીશો લઈને એને ગાળ ફોડે કે ડોબા તી મને બગાડ્યો છે, એટલે એ શીશાને ફોડી નાખે. બીજો શીશો ઉઠાવે કે ગધેડા તી મને બગાડ્યો છે, એ શીશો ફોડી નાખે. ત્રીજો શીશો લઈને કે કૂતરા તી મારામાં મારામાં કૂતરા જેવા ગુણ લાવ્યો છે. એમ એમ કરતા કરતા હાથ આઠ ગાળો છે, પેલા બાટલો ને ગાળો પડે, એવા અઢાર બાટલા થયા. અને એ બધા કોથળામાં એક ભરેલો હતો, એ ભરેલો આવી ગયો કે બેટા મારા ભાઈ તારો કશો હક નથી, એક બાજુ રહે.
એ બાટલો મેં દીધો. કળિયુગના જેટલા ગુણ છે ને એટલા બધા દારૂમાં છે. જેટલા કળિયુગના ગુણ છે ને એ દારૂમાં છે. દારૂ પર તો વધારે બોલવા જેવું પણ નથી. આ મારું મોઢું એ પવિત્ર થાય છે. મા કાળીના પતઈ રાજાનું કચ્ચર ઘોણ વળી તો આપણું શું આવે? પણ વળતા વળતા વળાય. એક દી એક દિવસમાં કોઈ પરિવર્તન આવતું નથી, સમય લાગે છે. આજે આપણે સોમળિયા ભગવાનની ભૂમિકામાં જવાનું છે અને કેટલા માણસો ઊભા છે. આ તો વડનગર જેવા શહેરમાં કોલેજમાં બે છોકરા ગયા, બોર્ડ મારેલું હતું જેને જે ખાવું હોય ખાજો, મફતમાં ખાવાનું. ત્યાં તો રેસ્ટોરન્ટમાં ગયા, હોટલમાં કીધું મફતમાં ખાવાનું કેવું હોય? મેનેજરને પૂછ્યું તાણ ભૂઈ બેહીને ખાવું છે કે ડાઇનિંગ ટેબલ ઉપર? એ કે મફતમાં હોય ભૂઈ બેહીને ખવાય ડાઇનિંગ ટેબલમાં. તો ડાઇનિંગ ટેબલમાં જ્યાં ત્યાં પૂછ્યું કે પાકું ભોજન ખાવું છે કે કાચું? એટલે કે પાકું. તો કે તાણ બીજા નંબરના ટાયર ત્રીજા નંબરના ડાઇનિંગ ટેબલ ઉપર જો, ત્રીજી નંબરના રૂમમાં તો ગયા. ત્રીજા નંબરની રૂમમાં પૂછ્યું કે તમારે ચોદીની થાળીમાં ખાવું છે કે હાદી થાળીમાં? વળી ઓ અનીશ લોભ પડી ગયો, શોખ પડી ગયો કે મફતમાં મળે છે, પાકું ભોજન છે અને ચોદીની થાળીમાં છે, તો હાદી ડીશમાં ખવાય? કે મારા તો ચોદીની થાળીમાં ખાવું છે. તે બે હોટલના બે વેઇટરો આયા અને હાથ પકડી અને દરવાજો બતાવ્યો. તે જીવા શીખી આ ગેલેરીમાં જો તો અને ચોદીની થાળીમાં ખાવા મળે. તે જેવા ગેલેરીમાં ઉતરે સીધા વડનગરના બસ સ્ટેન્ડે આવી ગયા. એટલે આ તો લોકો છે ને હોટલનું ખાત કરીને જ બગાડતું. વમ હેણી હોય ને તો છે ને પાંચસો ગ્રામ ભાત બગાડે છે, બરોબર? એના ફઈના કે ફુવાના છોકરાના લગ્નમાં કોઈ લગ્ન નથી બગાડતું, પણ ગોમનું લગ્ન હોય એમાં ડીપી ડીયા કાઢી આવે છે. મેં તો એવા ગોમ જોયા છે, મારો સત્સંગ બરોબર જમ્યો હોય અને ના બે પથ્થર લઈ ડીયા પાડ્યા. એટલે અનુભવ જ માણસને ગણે છે. હરિના ઘેર તો ન્યાય બરોબર, કુણ વાલું કુણ વેરી. હોટલ ઉપર બોર્ડ માર્યું તું કે જેને જે ખાવું હોય ખાજો, મફતમાં ખાવાનું છે. તે બે કોલેજમાં વડનગર નીકળ્યા છોકરા કે મફતમાં ખો નહીં, કે પછી વે વે જેવી હોટલમાં બેઠા, અગિયાર વાગ્યાના જમવા બેઠા.
પણ હોટલમાં બોર્ડ હતું કે જેને જે ખાવું હોય ખાજો, પણ બિલ છે ને છોકરા ચૂકવી. તે પેલા બે છોકરા કહે છે લગ્ન થયું નહીં, ભગવાન પરજા અલગ ના લઈને આવું ધારા છે, આપણે પૈણી એક ના પૈણી એ કોઈ નક્કી નથી. ખોક તે અગિયાર વાગ્યા ખાવાનું શરૂ કર્યું, દોઢ વાગ્યા સુધી ભોજન જમ્યા. થમ્સઅપ મંગાવીને, કોકા કોલા મંગાવ્યો ને, દાળ ફ્રાય મંગાવીને. આ બધું હું ખાતો નહીં પાછો, પણ મારા આશ્રમથી વક્તાપુરથી જે હોટલો છે ને એ બધા ઓળખીતા છે. ત્યારે આ દાળ ફ્રાયના ચુકારા મારી બરોબર છેલ્લા બરોબર ગળા સુધી આવીને હોઈયા કરીને ઉભા થયા. મેનેજર આવ્યો પોત્રીસો નું બિલ લઈને કે પોત્રીસો લાવો, કે છે ના, કે પોત્રીસો કઈ ગયા છો? આશા લગ્નમાં આવ્યા હતા બિલ ના હોય. કે જો સાહેબ અમને ઉલ્લુ ના બનાવવાના, અમે બોર્ડ મારી છે કે જેને જે ખાવું હોય ખાજો, બિલ છે ને છોકરાને ચૂકવવાનું છે, હજી કોલેજ પૂરી થઈ નથી, લગ્ન થયું નથી, લગ્ન થાય કે ના થાય નક્કી નથી, અને પરજા અલગ ના લે ભગવાન ના ભરવું હશે તો અમે હેનું બિલ આલ લે. હોટલનો મેનેજર કે બેટા આ બિલ તમારું નહીં, આ તો તમારા બાપા ખાઈ ગયા હતા એ બિલ આલો. અરે ગો એટલે ઘુમરી ખાઈ મૂળમાં જવાનું છે, જેને જે કરવું હોય કરજો, માલિક ના કે ન્યાય છે. જો બકરા માર્યા તો બકરાનો અવતાર હે, કોણ ફૂટી બે, જો મફતનું ખાધું તો ઊંટ થાવું, અને કૂતરાને લાળમાં ઝેર હોય, સાપનું દોતમાં ઝેર હોય, વેસીનું ઓકળામાં ઝેર હોય, પણ માણસ જાત તો ત્રણ જગ્યાએ ઝેર લઈને ફરે છે, એની ઓખમાં ઝેર. લેહડ હરણા ગોમની જોઈન જઈ હોય, સાબરકાંઠા બાજુ આવી હોય, અને ત્યાં હરણા ગોમ વાળા ધરીને પ્રસાદ આલી હોય, અને પછી એ ગોમ વાળા તમારા હરણા ગોમમાં આવીને સ્વાગત કરો. એ જેવું આવે ને એવું જ માણસને મળે છે. પેલા ખાટલા નતા, લોકસોણ હતું, વડલા નેચે ઝાડ ઉપર લોક રહેતું, ઓદી બોધતું. પેલા ગોળ ના મળે તો મોળાના પાણીનો ગોળ કાઢી અને શીરો બનાવતા, તપેલો વખત તગારામ શીરો બનાવતા. અને અત્યારે તમારે ટ્રાય કરવું હોય કરજો. આ આ ગેસની રસોઈ છે ને, ગેસની રસોઈ એના કરતા ચૂલાની જે રસોઈ છે ને એનો સ્વાદ આખો જુદો પડી જાય સાહેબ. હા, મારી જિંદગી મેં ત્રણ વખત ભોજન જમ્યો. એક વખત લખમણજીના ઘેર જમ્યો, એક વખત પેલા વડબારમાં પેલા ઠાકોર સમાજના સંમેલનમાં દશેરા આવ્યો ને ત્યાં જમ્યો, અને આજે કપૂરજીના આવી જમ્યો. ટેસ્ટમાં ફેર પડી જાય છે. જે અગ્નિદેવથી લાકડેથી પકવેલું જે અનાજ છે ને એનો સ્વાદ જુદો પડી જાય સાહેબ. હા, ત્યારે મીરાબાઈના ભજનમાં છે એક ભજન કરી અને સવા કલાક થવા આવી ગયો છે. સવા કલાક થયો છે ને? ના, એટલે દસેક મિનિટ અમારે ગોપાલજીને થોડું સાંભળીએ, દાદા દાદા, પછી પાછા આધ્યાત્મિક સત્સંગ ઉપર જઈએ છે આપણે. આખી રાત પડી છે આપણે આખી, બરોબર? અને આટલા પૈસા ઉઠતા હું બેસી જઉં, ગોડો ના કેવો ઓરા લાગે બકરો જાય. એટલે પૈસાની વાત તો એક હું એક રાજી થવા માંડું, ખુશ થવા કહું છું, પણ આ છોકરાના ભાવ ને તાળીના ગગડાટથી વધાવો. આ એમ છે યુવાન મંડળ એવો નેડલો હે લગાડ્યો રે ભાઈઓ, અમારે સદગુરુ આગળ આયા. બોલો મહાકાળી માત કી જય હો, બહુચર માત કી જય હો, આશાપુરા માત કી જય હો. મોહન મુરલી વાળા નોકર રાખો રે,
નોકર રાખો રે મન ચાકર રાખો રે, નોકર રાખો રે મન ચાકર રાખો રે, મોહન મુરલી વાળા મન નોકર રાખો રે, મોહન મુરલી વાળા મન નોકર રાખો રે.
બોલો રામદેવજી મહારાજ કી. ચાકરીમાં આતરી સેવા માગું, સમરણ માગું.